નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણે આ વિડીયોમાં એકી સંખ્યા એટલે શું અને બેકી સંખ્યા એટલે શું એ આપણે સમજવાનું છે. તો ચાલો શરૂ કરીએ સમજવાનું. હવે પહેલાં તમારે આના માટેની માહિતી નોટબુકમાં નોંધી લેજો. પેલું છે કે એકી સંખ્યા એટલે શું? જે સંખ્યાનો એકમનો અંક એક, ત્રણ, પાંચ, સાત કે નવ હોય તો તે સંખ્યાને એકી સંખ્યા કહેવામાં આવે છે. એવી જ રીતે આ બીજી માહિતી છે એ પણ નોટબુકમાં નોંધી લેજો કે બેકી સંખ્યા એટલે શું? જે સંખ્યાનો એકમનો અંક જીરો, બે, ચાર, છ કે આઠ હોય તો તે સંખ્યાને બેકી સંખ્યા કહે છે. તો આપણે હવે ઉદાહરણ દ્વારા સમજીએ એકી સંખ્યા અને બેકી સંખ્યા. વિદ્યાર્થી મિત્રો, આ માહિતી તમારી સામે પ્રસ્તુત કરું છું કે એકી સંખ્યા કોને કહેશો? તો કે આપેલી સંખ્યાનો એકમનો અંક કેટલો હોવો જોઈએ? એક, ત્રણ, પાંચ, સાત અથવા નવ હોવો જોઈએ. અને બેકી સંખ્યા કોને કહેવાય? તો આપેલી સંખ્યાનો એકમનો અંક જીરો, બે, ચાર, છ કે આઠ હોય એવી સંખ્યાને બેકી સંખ્યા કહેવાય. તો આપણે અહીં એક સંખ્યા છે સોળ. તો આ સંખ્યાનો એકમનો અંક છે એ કેટલો છે? તો કે એકમનો અંક છ લાગુ પડે છે, માટે આ સંખ્યાને બેકી સંખ્યા કહેવામાં આવે છે. સોળ છે એ બેકી સંખ્યા છે. ત્યાર પછીની આપણે સંખ્યા જોઈએ તો તે છે સત્યાવીસ. તો સત્યાવીસમાં એકમનો અંક સાત લાગુ પડે. તો એકમનો અંક સાત છે માટે આ સત્યાવીસને એકી સંખ્યા તરીકે ઓળખવામાં આવે છે. સ્વાગતમ sarvatragnanmમાં હું Kalpesh chotalia આપનું સ્વાગત કરું છું. પ્રસ્તુત છે એકી સંખ્યા એટલે શું અને બેકી સંખ્યા એટલે શું એ આપણે આ વિડીયોમાં વધારે સમજીશું. હવે ત્યાર પછીનું ઉદાહરણ છે, સંખ્યા છે એકસો ને બાવન. તો અહીંયા એકમનો અંક છે તે બે લાગુ પડે છે, માટે આ એકસો બાવન સંખ્યા છે એ કેવી કહેવાશે? બેકી સંખ્યા કહેવામાં આવે છે. ત્યાર પછીની આપણે એક અન્ય સંખ્યા સમજીએ તો એ છે આઠસો તેતાલીસ. તો આ સંખ્યાનો એકમનો અંક ત્રણ લાગુ પડે છે, માટે આ સંખ્યા છે એ એકી સંખ્યા કહેવામાં આવે છે. ત્યાર પછીની વધારે એક હજી મોટી સંખ્યા જોઈએ તો તે છે નવ હજાર છસો અને ત્રીસ. આ સંખ્યાનો આપણે એકમનો અંક, વિદ્યાર્થી મિત્રો સંખ્યા ભલે ને ગમે તેટલી લાંબી હોય, આપણે એકી સંખ્યા છે કે બેકી સંખ્યા આપણે જોવાનું તો છે ફક્ત તેનો એકમનો અંક જ આધારે ખબર પડી જશે કે આ સંખ્યા એકી સંખ્યા છે કે બેકી સંખ્યા. તો આ સંખ્યાનો એકમનો અંક શૂન્ય છે, માટે આ નવ હજાર છસો ને ત્રીસને બેકી સંખ્યા કહેવામાં આવે છે. ત્યારબાદ હજી એક સંખ્યા લઈએ આપણે તો તે છે બે હજાર ત્રણસો ઓગણસાઠ. આ સંખ્યાનો એકમનો અંક લાગુ પડે છે નવ, માટે આ સંખ્યા છે એ એકી સંખ્યા કહેવામાં આવે છે. ત્યારબાદની સંખ્યા આપણે હજી જોઈએ તો એકાણું હજાર ત્રણસો ચુમ્મોતેર છે. એનો એકમનો અંક તો કે એકમનો અંક ચાર લાગુ પડે છે, માટે આ સંખ્યા છે એકાણું હજાર ત્રણસો ચુમ્મોતેર એને બેકી સંખ્યા તરીકે ઓળખવામાં આવે છે. ત્યાર પછી હજી એક અન્ય સંખ્યાને આપણે સમજીએ તો તે છે પાસઠ હજાર ચારસો એકત્રીસ. આ સંખ્યાનો એકમનો અંક છે તે એક છે, માટે આ સંખ્યાને એકી સંખ્યા તરીકે ઓળખવામાં આવે છે. ત્યાર પછીનું અન્ય ઉદાહરણ જોઈએ તો છત્રીસ હજાર નવસો અઠ્ઠાવન. તો આ સંખ્યાનો એકમનો અંક છે તે આઠ છે, માટે આ સંખ્યા છે એ બેકી સંખ્યા છે. ત્યાર પછીની છેલ્લી સંખ્યા જોઈએ તો બેતાલીસ હજાર છસો પંચ્યાસી. તો આ સંખ્યાનો એકમનો અંક લાગુ પડે છે પાંચ, માટે આ સંખ્યાને આપણે એકી સંખ્યા કહીશું. વિદ્યાર્થી મિત્રો, એકી સંખ્યા એટલે શું? આપણે શરૂઆતમાં પાઠ્યપુસ્તક મુજબની વ્યાખ્યા આપેલી છે કે જે સંખ્યાનો એકમનો અંક એક, ત્રણ, પાંચ, સાત કે નવ હોય તો એવી સંખ્યાને એકી સંખ્યા પણ કહેવાય. બીજો શબ્દ એના માટે વપરાય છે વિષમ સંખ્યા પણ કહેવાય છે, અને ત્રીજું છે અયુગ્મ સંખ્યા પણ કહેવાય છે. હવે એકી સંખ્યાની બીજી એક વ્યાખ્યા પણ આ રીતે છે કે જે સંખ્યાને બે વડે નિશેષ ભાગી ન શકાય તે સંખ્યાને એકી સંખ્યા, વિષમ સંખ્યા કે અયુગ્મ સંખ્યા કહેવામાં આવે છે.
ત્યાર પછી નોટબુકમાં નોંધી લો, બેકી સંખ્યા એટલે શું? તો આપણે પાઠ્યપુસ્તક મુજબની વ્યાખ્યા આ રીતે હતી કે જે સંખ્યાનો એકમનો અંક જીરો, બે, ચાર, છ કે આઠ હોય તો તે સંખ્યાને બેકી સંખ્યા પણ કહેવાય, સમ સંખ્યા પણ કહેવાય અને યુગ્મ સંખ્યા પણ કહેવાય છે. બીજી એક વ્યાખ્યા આ રીતે પણ છે કે જે સંખ્યાને બે વડે નિશેષ ભાગી શકાય તે સંખ્યાને બેકી સંખ્યા, સમ સંખ્યા કે યુગ્મ સંખ્યા પણ કહેવાય છે. Thank you.
શૈક્ષણિક તેમજ આઈસીટીને લગતા વિડીયો મેળવવા માટે અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો. તમને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો અને અન્ય તમારા મિત્રોને આ રીતે શેર કરો.